Hello friends, welcome to my channel Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે તમારી સાથે એક નવી જ રેસીપી શેર કરવા જઈ રહી છું. આજે હું તમારી સાથે ચાર જુદી જુદી ભાજીની રેસીપી શેર કરી રહી છું. તો હું લાવી છું પાલકની ભાજી, સવાની ભાજી, સરગવાની ભાજી અને એક મોટો કટ્ટો હું ફુદીનાની ભાજી લાવી છું. તો આજે આ ચારેય ભાજી ભેગી કરીને આપણે આજે એક નવી જ રેસીપી બનાવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે ભાજીને ચૂંટી લઈશું, ધોઈશું અને પછી એને કટ કરીશું. તો બધી જ ભાજી મેં પહેલાં ધોઈ અને પછી ઝીણી ઝીણી કટ કરીને રેડી કરી લીધી છે. બીજું કે આ ભાજીના સિવાય આપણે આ રેસીપી માટે જોઈશે બહુ જ બધા લીલા મરચાં. ફ્રેન્ડ્સ, મરચાં આગળ પડતા જોઈશે, લસણ પણ થોડું આગળ પડતું જોઈશે અને સૂંઠી પણ. તો આ બધું રેડી કરી લીધું છે. તો હવે આપણે લસણ, આદું અને લીલા મરચાંને એક નાના બાઉલમાં નાખી અને મિક્સી કરી લઈશું અને આ રીતે સરસ પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. તો ચાલો હવે કઢાઈ મૂકીએ ગેસ ઉપર. એમાં આપણે થોડું પાંચથી છ ચમચી જેટલું કુકિંગ ઓઇલ એડ કરીશું અને ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ. એને આપણે થોડી આ તેલમાં સાંતળીશું. સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું થોડું મીઠું અને પાછું એને હલાવીશું અને એમાં એક પછી એક ભાજી બધી એડ કરી દઈશું. આપણે આજે કંઈ મિક્સ ભાજીનું શાક નથી બનાવી રહ્યા, પણ આજે આપણે એક નવી જ રેસીપી બનાવી રહ્યા છે. થોડું મીઠું નાખીને ભાજી બધી સરસ સાંતળી લઈશું. ભાજીમાં મીઠું નાખવાથી ભાજી ફટાફટ ચડી જાય છે. તો તમે જોઈ શકો છો, લગભગ પાંચથી સાત મિનિટ પછી આ રીતે ભાજીમાંથી પાણી છૂટશે અને આ જ પાણીમાં આપણી આ ભાજી પાછી ચડી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ભાજી આપણી સરસ ચડી ગઈ છે, બધું જ પાણી સરસ ચૂસાઈ ગયું છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ભાજીને ઠંડી થવા દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ભાખરી સાથે ખાવા ભાજી નથી બનાવી, પણ રેસીપીને આગળ જોતા રહેજો, ગમશે જ. તો ફ્રેન્ડ્સ, આપણી ભાજી સરસ ઠંડી થઈ ગઈ છે. તો ચાલો આપણે રેસીપીને આગળ વધારીએ. તો સૌપ્રથમ આપણે એક તપેલી લઈશું, બે વાડકી બાજરીનો લોટ લઈશું અને એક વાડકી આપણે પાણી લઈશું. આ પાણીને આપણે તપેલીમાં નાખીશું અને તપેલીનું પાણી આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને એમાં થોડું મીઠું એડ કરીશું. પાણી ઉકળે એટલે આપણે એને નીચે ઉતારી અને એમાં આપણે એડ કરીશું બે વાડકી બાજરીનો લોટ. હવે આપણે એક વેલણ લઈશું અને વેલણથી આ બધો જ લોટ આપણે સરસ હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, રોટલા કરવા માટે જ્યારે પણ તમે લોટ બાંધો તો યાદ રાખજો કે ઓલવેઝ હુંફાળા ગરમ પાણીમાં જ લોટ બાંધવાનો, જેથી રોટલામાં કોમાસ આવશે અને તમને બનાવવામાં પણ સરળ પડશે.
તો આપણે જોઈ શકીએ છીએ કે લોટ આપણો સરસ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને કથરોટમાં કાઢીશું અને મચેડીશું અને રોટલા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો લોટ મચેડતા મચેડતા જો પાણીની થોડી પણ જરૂર પડે તો આપણે એમાં હુંફાળું ગરમ પાણી જ ઉમેરવાનું છે અને લોટને કથરોટમાં એટલો મચેડવાનો છે કે લોટ કથરોટમાં ચોંટે નહીં અને એનો એક સરસ ગોલો બની અને રેડી થઈ જાય. તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ મચેડાઈને રેડી થયો છે. હજી પણ આપણે થોડો મચેડ્યા કરીશું. તો જેટલો મચેડીશું એટલું જ આમાંથી ગ્લુટન પેદા થશે અને રોટલા આપણા સરસ થશે. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે એને મચેડ્યા કરવાનું છે. અને હવે કથરોટમાંથી લોટ એની મેતે જ ઉખડી જાય છે, સહેજ પણ ચોંટતો નથી. તો રોટલા બનાવવા માટે આપણો લોટ રેડી છે. તો ફ્રેન્ડ્સ, ચાલો રોટલા બનાવવાનું શરૂ કરીએ. તો રોટલા બનાવતા પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું, કલાળી મૂકીશું જેથી કલાળી આપણી સરસ હીટ થઈ જાય. તો લોટ આ રીતનો જોઈએ, તમે જોઈ શકો છો. તો ચાલો હવે એમાંથી લુવા કરીએ.
તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી શરૂ કરતાં પહેલાં હું તમને રોટલો કઈ રીતે વણવો તે બતાવી દઉં. આ રેસીપી ડિફરન્ટ છે અને રોટલો વણવાની રીત જુદી છે, પણ તમે જોઈ લો આજ વિડીયોમાં. તો મેં કહ્યું એ રીતે લોટ બાંધશો તો રોટલી વણતા હોય એ રીતે તમે રોટલો સરસ મોટો વણી શકશો. ફ્રેન્ડ્સ, મોટા રોટલાને ફૂલાવો હોય તો ચારેય બાજુ તાપ સરસ જોઈએ, બધી બાજુથી તાપ અડવો જોઈએ. જો ટીમટીમીયો ગેસ હશે તો આટલો સરસ વણેલો રોટલો પણ તમારો ફૂલશે નહીં. તો આ રીતે તમે ઇઝીલી રોટલાને વણી શકો છો. તો એમાં લોટ બાંધવાની જ ટેકનિક છે, બીજું કશું જ નથી. તો ખબર પડી ગઈ ને રોટલો કઈ રીતે વણવાનો? તો ચાલો રેસીપીને આપણે આગળ વધારીએ.
એક બાજુ આપણી ભાજી પણ સરસ ઠંડી થઈ ગઈ છે. તો બાજરીનો લોટનો લુવો કરીશું અને આવી આડણી લઈશું, એની ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરીશું અને લુવો મૂકીને આપણે આ રીતે દબાઈ દબાઈ અને પોરો કરીશું. ચારેય બાજુથી આંગળીઓથી દબાવવાનો છે એટલે સરસ તમારો રોટલો આ રીતે પોરો થશે. તો આ ટાઈપનો રોટલો થઈ જાય એટલે આપણે એમાં પેલું ભાજીનું સ્ટફિંગ મૂકીશું. હા ફ્રેન્ડ્સ, ભાજીનો આ રીતે તમે ગોલો વારી અને સ્ટફ કરી અને ચારેય બાજુથી આપણે પૂરણપૂરી બનાવીએ છીએ એ રીતે રોટલાને આ રીતે બંધ કરી દેવાનો છે. આ સિવાય પણ હું તમને એક બીજી મેથડ બતાવું છું જે આના કરતાં પણ સહેલી છે. તો આ રીતે લુવો કરી આડણી ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરી અને લુવો એમાં મૂકી અને આ રીતે હાથથી આપણે એને હલકા હાથે પેટ કરી કરી અને મોટો કરીશું. ફ્રેન્ડ્સ, બહુ વજન દેશો તો અંદરનું સ્ટફિંગ બહાર આવી જશે, એટલે હલકા હાથે જ આપણે આ રોટલાને જેમ બને એમ ચારેય બાજુથી દબાઈ દબાઈને પોરો કરવાનો છે. તો સ્ટફ કરીને આપણે રોટલો રેડી કરી લીધો છે. તો આજે આપણે લોખંડની તવી ઉપર રોટલાને શેકીશું.
સ્ટાર્ટિંગમાં ગેસની ફ્લેમ સ્લો રાખીશું ને હલકે હાથે રોટલાને આ રીતે ચારે બાજુથી ફેરવતા જઈશું અને સરસ શેકીશું. અને થોડો આપણો રોટલો એક બાજુ શેકાય એટલે આપણે એને પલટાઈશું. ફ્રેન્ડ્સ, આપણે આલુ પરાઠા બનાવતા હોય એવું સેમ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે થોડી ફાસ્ટ કરીશું અને રોટલા ઉપર આપણે થોડું ઘી એડ કરીશું અને stuffed રોટલો આપણે ઘીમાં શેકીશું. તો આ બધું જ આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમની વચ્ચે કરીશું. ઘી નાખ્યા પછી ઘીમાં રોટલો શેકાશે એટલે ટેસ્ટ એનો બમણો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રોટલો આપણો સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે, પણ આપણે બધી ધારો પણ સરસ બ્રાઉન થાય અને રોટલો ક્રિસ્પી થાય એ રીતે આપણે એને શેકવાનો છે. તો રોટલાને આપણે ઉલટ પુલટ કરી અને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી શેક્યા કરીશું. ધીરા તાપે શેકીશું એટલે રોટલો ક્રિસ્પી થશે અને સરસ શેકાઈ જશે. બરે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. તો તમે જોઈ શકો છો રોટલો આપણો સરસ શેકાઈ ને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે એને સર્વ કરીએ. તો એના માટે આપણે તવા ઉપર જ એને આ રીતે કટ કરી લઈશું. સમોસાના શેપમાં આપણે એને બનાવીશું અને રોટલાને આપણે હવે લઈ લઈશું એક પ્લેટમાં અને એમાં આપણે ઉપરથી ટોમેટો કેચઅપ એડ કરીશું. ફ્રેન્ડ્સ, ટોમેટો કેચઅપ ના ભાવે તો તમે આને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણો stuffed રોટલો રેડી છે. તો જેને નાનો રોટલો બનાવીને પૂરણ અંદર ભરી અને રોટલો થેપતા ના ફાવતું હોય તો એના માટે આ બીજી મેથડ છે. તો થોડો લોટ સ્પ્રિંકલ કરીને લુવો મૂકીને આ રીતે હાથથી રોટલો મેક્ઝિમમ જેટલો તમારાથી મોટો થાય એટલો કરવાનો છે. તો આટલો મોટો થયા પછી આપણે એમાં એડ કરીશું સ્ટફિંગ. આ સ્ટફિંગને આપણે રોટલાના અડધા પોર્શનમાં જ સ્પ્રેડ કરીશું, જેથી આપણને ફોલ્ડ કરતા ફાવે. તો આ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે રોટલાને આ રીતે ફોલ્ડ કરી દઈશું અને ચારે બાજુથી દબાઈ દઈશું અને હલકા હાથે આપણે એને પેટ કરીશું. તમે એને વેલણથી પણ થોડો હલકા હાથે વણી શકો.
તો સ્ટફ કરેલો રોટલો વણીને ભરીને રેડી છે. ચાલો તો આપણે એને શેકી લઈએ. તમારે જેટલો પાતળો કરવો હોય એટલો તમે કરી શકો છો.
તો ગ્રીસ તવા ઉપર આપણે એને આ રીતે મૂકી દઈશું અને ધીરા તાપે આપણે એને શેકીશું. પાંચેક મિનિટ પછી આપણે એને પલટાઈશું. તો તમે જોઈ શકો છો હલકો હલકો શેકાયો છે. આ બધો પ્રોસેસ આપણે લોટું મીડિયમ ફ્લેમની વચ્ચે જ કરવાનો છે. આ રોટલામાં હું થોડું તેલ ઉમેરીને તમને બતાવું છું, એ પણ સરસ ક્રિસ્પી થાય છે. તો બંને બાજુથી હલકા તાપે જ આપણે એને શેકી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનો છે. થોડીક વાર લાગશે ભાખરી કરતાં વધારે, પણ ખૂબ જ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી થાય છે. તમને માન્યામાં જ નહીં આવે કે આ બાજરીના લોટના stuffed પરાઠા છે.
તો હલકા તાપે આપણે એને ઉલટ પુલટ કરી અને એકદમ જ ક્રિસ્પી બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા બાજરીના લોટના stuffed પરાઠા રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી સારી લાગી હોય તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમારા પરાઠા કેવા બન્યા. તો ચાલો સર્વ કરીએ. તો ચાલો આપણે એને કટ કરીએ. તો એના માટે આપણે પીઝા કટર લઈશું ને આ રીતે એને ઊભા સમોસા શેપમાં કટ કરીશું, જેથી આપણને ખાતા ફાવે. તો આપણા રોટલાના સ્ટફ પરાઠા રેડી છે. ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને બનાવશો એટલે તમને વણતા પણ સરસ રોટલો આવડી જશે. તો આ રોટલાને હું સર્વ કરવા જઈ રહી છું દહીં સાથે. તો દહીંને વધારે ટેસ્ટી બનાવવા આપણે અંદર નાખીશું ચીલી ફ્લેક્સ અને એને ખાઈશું. ફ્રેન્ડ્સ, મને તો આજના પરાઠા ખૂબ જ ભાવ્યા અને મારા હસબન્ડે પણ કહ્યું કે ખૂબ સરસ બન્યા છે. તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એ બહાને શરીરમાં ભાજી જાય અને હેલ્થ સારી રહે. તો છે ને ફ્રેન્ડ્સ, કેટલા સરસ બન્યા છે. તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you friends, keep watching Super Saheliya.